આશા વર્કર બહેનોએ વધારાના ભારણને લઈને વિવિધ માંગ સાથે આવેદન આપ્યું હતું. ભાવનગર જિલ્લામાં આશા વર્કર બહેનો પાસે બાળ મરણ, માતા મરણ, રસીકરણ, કુપોષણ, પોલિયો, ટીબી સહિતની બેતાલીસ જેટલી કામગીરી કરાવવામાં આવે છે, ત્યારે યુએચસી અર્બન હેલ્થ સેન્ટરમાં ફરજ બજાવતા આશા વર્કર બહેનોએ કલેક્ટર, કમિશનર અને મેડિકલ ઓફિસરને કામનું ભારણ ઘટાડવા અથવા તે મુજબનું મહેનતાણું ચૂકવવા સહિતની વિવિધ માંગોને લઈને આવેદન પાઠવી રજૂઆત કરી હતી.
આશાનું શોષણ બંધ કરો, બંધ કરો. આશાનું શોષણ.
મારું નામ છે. ગામો ગામને જિલ્લામાં બધે વિરોધ છે જ તે. તો અમે આ ખાલી એ લોટે લેટર જ આપવા આવ્યા છીએ કે આ ઓનલાઈન કામગીરી છે એ બંધ કરો અને કાં જો કરાવી હોય તો અમને સારા મોબાઈલની સ- સુવિધા આપો. અને ઇન્સેન્ટિવ એનું મળતું નથી. સમાન કામ સમાન વેતન. આટલી બધી કામગીરી બેતાલીસ હજારથી કરતા હોય તો પછી અમને ફિક્સ પગાર માંગીએ. એટલે અમારી સરકારશ્રી આગળ જ છે રજૂઆત. અમે કમિશનર સાહેબને કહેશું તો જ ઈ એનો રસ્તો થશે.
નામ વાઘેલા વર્ષાબેન છે. હું આખલોલ જગાતનાકામાં આશા વર્કર તરીકે નોકરી કરું છું. અમારે નહીં નહીં તો અઢાર વર્ષ થઈ ગયા છે આ કામગીરીના, પણ પેલા હજાર રૂપિયામાં કામ કરતા હતા અને અત્યારે અઢાર વર્ષથી અમારા ખાલી સરકારે હજાર રૂપિયો જ વધાર્યો છે. એ હજારમાં તમે અત્યારે અમારે બે હજાર થયા છે, બરોબર? અને પચીસો બીજા મળે છે, એમ સાડા ચાર હજાર થયા છે. એ સાડા ચાર હજારમાં અત્યારે કોઈનું ઘર ન ચાલે. એકવાર અમે સરકારને એમ કહીએ છીએ કે સાડા ચાર હજારમાં તમે એક દિવસ ખાલી એ કામ કરીને બતાવો કે ભાઈ નહીં, આ બેનો કામ કરે છે, તો અમે સાચું માનીએ. તો અમે સાડા ચારમાં હું અમે બે હજારમાં કામ કરવા તૈયાર છીએ. અમારી આ માન્યતા, અમારી માંગ એ છે કે અમારે છે ને ફિક્સ પગાર જોઈએ, સમાન કામ સમાન વેતન, આશાનું શોષણ બંધ કરો. બસ, જય હિન્દ, જય ભારત.
મારું નામ શેખ મુમતાજબેન છે અને અમે છેલ્લા વીસ વર્ષથી આશા વર્કરની ફરજ બજાવીએ છીએ યુએસસી સેન્ટર વડવા વોશિંગ ઘાટમાં. અને અમારી આજે એક જ સાહેબ સરકારશ્રીને રજૂઆત છે કે તમામ આશા વર્કરો બહેનો દ્વારા જે ઉપરથી જે પરિપત્ર આવેલો છે કે ઓનલાઈન કામગીરી અમને કરાવવામાં આવે છે, તો બધા બધી જે કાંઈ કામગીરી સોંપવામાં આવે છે એ મોબાઈલમાં જ કરાવવામાં આવે છે. તો જેથી કરીને બહેનો અત્યારે જે મધ્યમ વર્ગના બહેનો છે તો એની પાસે સારા મોબાઈલ નથી અને પ્લસ કે એટલું એની પાસે નોલેજ નથી કે જે મોબાઈલમાં ઓનલાઈન કામગીરી કરી શકે. અને અમારી અમારી સાથે ક્રૂર મજાક કરી છે સરકારે કે અમને એ લોકો બે હજાર પચીસોમાં તમામ આરોગ્યને લગતી તમામ સેવાઓ અમે પૂરી પાડીએ છીએ અને તમામ આરોગ્યને લગતી કામગીરી અમારી પાસે કરાવે છે. તો આ એક સરકારશ્રી અમારી સાથે ક્રૂર મજાક કરી છે. તો અમે અમારા હક માટે કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારો અવાજ ઉપર સુધી પહોંચે તેવી અમારી માંગ છે કે સમાન કામ સમાન વેતન. જો અમારી પાસે આટલું બધું કામગીરી કરાવવામાં આવતી હોય તો અમને ફિક્સ પગાર આપો અને લઘુત્તમ વેતન જાહેર કરો અને કામના કલાકો નક્કી કરો અને અમારું આશા વર્કરોનું શોષણ બંધ કરો, જેથી કરીને આશા વર્કર બહેનો પણ એક નારી છે અને સરકારશ્રી મોટી મોટી વાતો કરે છે કે નારી સશક્તિકરણની, તો અમારી સાથે સરકારે આ એક એમાં ફોકટ ગઈ છે અને એક જે આ આશા વર્કરો સાથે એક મજાક થઈ કે મજાક કરવામાં આવી છે કે ટૂંકા વેતનની અંદર, સાવ નહીં જેવા વેતનની અંદર આશા વર્કરો બહેનો દ્વારા તમામ આરોગ્યને લગતી તમામ કામગીરી કરાવવામાં આવે છે અને એનું મહેનતાણું પૂરું ચૂકવવામાં આવતું નથી. તો અમારી એક જ માંગ છે કે સમાન કામ, સમાન વેતન અને કામના કલાકો નક્કી કરો, લઘુત્તમ અને ગ્રેડ નંબર ચારમાં અમને લ્યો, ફિક્સ પગાર કરો, પચીસ હજાર અમારો પગાર થઈ જાય અને અમારે અમને જે કાંઈ પણ કામગીરી કરવા કરાવવામાં આવે તો એનું અમને અલગથી ઇન્સેન્ટિવ આપવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત. જો અમારી માંગ પૂરી નહીં થાય તો આવતા આગામી દિવસોમાં આરોગ્યને લગતા એક પણ કામગીરી કરવામાં આવશે નહીં અને તમ અમને અને ઓનલાઈન કે ઓફલાઈન એક પણ કામગીરી કરવામાં નહીં આવે અને અમે હડતાલ ઉપર ઉતરી જાશું તો સરકારશ્રીને ખબર પડશે કે આરોગ્યના આંકડા ક્યાંથી આવે છે અને આશા વર્કરો છે એ પાયાના કર્મચારી છે, જે હેલ્થને લગતા તમામ આંકડાઓ છે એ આશા વર્કરો પૂરી પાડે છે અને એના એ આંકડા એના દ્વારા જે આંકડા ઉપર જે ગાંધીનગર અને દિલ્હી સુધી જાય છે, તો આરોગ્ય મંત્રીશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે જો અમારી આ માંગ નહીં પૂરી થાય તો આગામી દિવસોમાં અમે આશા વર્કર બહેનો હડતાલ પર ઉતરી જાશું અને જ્યાં સુધી અમારો હક નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત.